સર્વે હરિભક્તોને જય Swaminarayan. આજના વિડીયોમાં જોઈએ કે ભગવાન શ્રી સ્વામિનારાયણે કેવી રીતે મેઘપુરનાં સુંદરજી સોનીને બહારવટિયાથી બચાવ્યા. મેઘપુરનાં સુંદરજી સોની એ ભગવાન શ્રી સ્વામિનારાયણના અનન્ય ભક્ત હતા. એમને શ્રીજી મહારાજ પ્રત્યે અપાર શ્રદ્ધા. પોતે સોનીનો ધંધો કરતા હોવાથી સોના ચાંદીની ખરીદી કરવા માટે પગપાળા ચાલી અને જામનગર આવ્યા હતા. ખરીદી કરતા કરતા સૂર્યાસ્ત થયો. તેમણે પોતાના પરિચિતને ત્યાં રાત્રિવાસો કર્યો. પછી વહેલી સવારે સુંદરજી સોની સોના ચાંદીનો જે સામાન હતો તે પહેલાના જૂના જમાનામાં સામાન ભરવાની ખલેચી આવતી, એમાં ભરી અને ખલેચી ખભે લટકાવી Swaminarayan Swaminarayan મહામંત્રનું સ્મરણ કરતા ચાલતા થયા. સુંદરજી સોની શ્રીજી મહારાજનું સ્મરણ કરતા કરતા પંથ કાપે છે. ચાલતા ચાલતા ઊંડી નદીનો પ્રદેશ આવ્યો. આ 2 કિલોમીટરનો પ્રદેશ ખૂબ જ ભયંકર હતો. આ પ્રદેશમાં ચારે બાજુ ઊંડી કોતરો અને ગીચ ઝાડીઓ હતી. અહીં ધોળે દિવસે અનેક લોકો લૂંટાયાના પ્રસંગો બનેલા. સુંદરજી સોનીએ વિચાર કર્યો કે અરે, દર વખતે તો દેવીસિંહ વળાવિયા તરીકે મારી સાથે હોય છે, પરંતુ આજે તો તે ન આવી શક્યા. હે મહારાજ, હવે શું થશે? હજી આવો વિચાર સુંદરજી સોની કરે છે ત્યાં જ પાછળથી અચાનક તબડક તબડક ઘોડાના ડાબલાઓનો અવાજ આવ્યો. સુંદરજી ભક્તે પાછળ નજર કરી તો કરડો જુવાન જામનગરનો વાઘેર હથિયારબંધ આવી રહ્યો હતો. ભગતને ડર લાગ્યો. થોડી વારમાં તો પેલો વાઘેર તેમની નજીક આવી ગયો. તે ઘોડા ઉપરથી સુંદરજી સોનીને ઠેબુ માર્યું અને કહ્યું કે એ કઈ બાજુ જાય છે? આ ખલેચીમાં શું છે? સુંદરજી ભક્તને બીકનો માર્યો પરસેવો વળી ગયો. તેમણે થોથરાતી જીભે જવાબ આપ્યો કે સામે ગામ મેઘપુર જાઉં છું ને આ ખલેચીમાં મારો ઘર સામાન છે. વાઘેર સુંદરજી સોનીને નદીના કોતર પ્રદેશમાં લઈ ગયો. વાઘેરે ઘોડાને એક ઝાડની ડાળી સાથે બાંધ્યો અને પછી સુંદરજીને કહે કે લાવ તારો ખલેચો, એમાં શું છે મને જોવા દે. વાઘેરે ભક્તનો ખલેચો તપાસ્યો તો એમાંથી સોનું અને ચાંદી નીકળી. વાઘેરે સોનું ચાંદી લઈ લીધું અને કહ્યું કે તારા ખિસ્સામાં હજુ કાંઈ હોય તે બહાર કાઢીને ઢગલો કરી દે, એટલે તને માર્યા પછી મારે તારું મરદું ચૂથવું ન પડે, જલ્દી કર. આ સાંભળીને સુંદરજી ભક્ત તો ડરના માર્યા થરથર ધ્રુજવા લાગ્યા. તેમણે વાઘેરને કહ્યું કે બાપા, તમારે જે જોઈએ તે લઈ લ્યો, પરંતુ મને મારશો નહીં. મને મારવાથી તમને શું ફાયદો થશે? વાઘેર કહે કે તને મારી નાખવાનો મારો હેતુ એ છે કે મારા સાગરીતોએ પહેલા એવી ભૂલ કરી હતી. તેમણે જેને જેને લૂંટ્યા એ બધાએ દયા કરી અને જીવતા છોડી દીધા. પછી એ જીવતા બચેલા લોકોએ અમારા માટે મુસીબત પેદા કરી. તેથી હવે કોઈને લૂંટ્યા પછી જીવતા છોડવા જ નથી. વાઘેરની આવી વાત સાંભળી અને સુંદરજી સોનીને નક્કી થઈ ગયું કે આ હવે મને જીવતો નહીં છોડે. એટલે તેમણે વાઘેરને કહ્યું કે સારું ભાઈ, તમે મને મારી નાખશો એનો મને જરાય વાંધો નથી, પણ 5 મિનિટ માટે મને મારા પ્રભુની પૂજા કરી લેવા દે. વાઘેર કહે કે હા ભલે, તારે જે કરવું હોય તે કરી લે, એ દરમિયાન હું તારો બધો સામાન સગે વગે કરી દઉં. આટલું કહી અને વાઘેર સોનું ચાંદી એકઠું કરવા લાગ્યો અને આ બાજુ સુંદરજી ભક્તે પ્રાતઃ પૂજાનો પ્રારંભ કર્યો. શ્રીજી મહારાજની સ્મૃતિ સાથે Swaminarayan Swaminarayan મહામંત્રનો જપ કરે અને આંખમાં આંસુ સાથે દીન ભાવે મહારાજને પ્રાર્થના કરે કે હે મહારાજ, જેવી તમારી ઈચ્છા, હે પ્રભુ દયા કરો, રક્ષા કરો. એ દરમિયાન પેલા વાઘેરે જે સામાન હતો એ સગે વગે કર્યો. હાથમાં ખુલ્લી તલવાર લીધી અને ત્રાડ નાખી. તારે જેને યાદ કરવા હોય તેને યાદ કરી લે, હવે તારું મોત આવ્યું છે. એમ કહીને જ્યાં તલવાર ખેંચી ત્યાં તો બાજુના ઝાડના ઝુંડમાંથી ચીબરીએ કાળો કકળાટ કર્યો અને તે જ ક્ષણે સિંહની ભયંકર ગર્જના થઈ. વાઘેર હજુ સિંહની સામે જુએ ન જુએ ત્યાં તો લૂંટારા વાઘેરની પીઠ ઉપર ત્રુફાંગ કરતો સિંહનો વિકરાળ પંજો પડ્યો અને વાઘેરના રામ રમી ગયા. આ બાજુ સુંદરજી ભક્તને છોગલાધારી સ્વરૂપે ભગવાન શ્રી સ્વામિનારાયણે સિંહમાંથી દિવ્ય દર્શન દઈ અને રક્ષા કરી. જય Swaminarayan.